નમસ્કાર દોસ્તો, શિવ મંદિરના વિવાદ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની વાર્ષિક પરંપરાને ચાલુ રાખતા ગુરુવારે અજમેર શરીફ દરગાહ પર ઔપચારિક ચાદર મોકલવા જઈ રહ્યા છે. આ ચાદર સાંજે 6 વાગ્યે કેન્દ્રીય અલ્પસંખ્યક બાબતોના પ્રધાન કિરેન રિજિજુ અને બીજેપી અલ્પસંખ્યક મોરચાના પ્રમુખ જમાલ સિદ્દીકીને સોંપવામાં આવશે, જેઓ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીના ઉર્સ દરમિયાન દરગાહ પર ચાદર ચડાવશે. વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદીએ અજમેર શરીફ દરગાહ પર 10 વખત ચાદર ચડાવી છે. આ વર્ષે તે 11મી વખત આ પરંપરામાં ભાગ લેશે. 812માં ઉર્સ દરમિયાન તત્કાલીન કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અને જમાલ સિદ્દીકી સાથે મુસ્લિમ સમુદાયનું પ્રતિનિધિત્વ કરતા પ્રતિનિધિ મંડળે તેમના વતી ચાદર અર્પણ કરી હતી. અને આ તમામની વચ્ચે થોડા સમય પહેલા અજમેર દરગાહ વિવાદમાં આવી હતી. શિવ મંદિર હોવાનો હિન્દુ સેનાનો દાવો. પીએમ મોદીએ આ પગલું એવા સમયે ઉઠાવ્યું છે જ્યારે હિન્દુ સેનાએ રાજસ્થાનની એક કોર્ટમાં અરજી દાખલ કરી છે અને દાવો કર્યો છે કે રાજસ્થાન સ્થિત અજમેર શરીફ દરગાહ વાસ્તવમાં ભગવાન શિવનું મંદિર છે. કોર્ટે આ અરજી પણ સ્વીકાર કરી લીધી છે. અજમેર શરીફની આ દરગાહ ગયા વર્ષે વિવાદનો વિષય બની હતી, જ્યારે 27 નવેમ્બરના રોજ અજમેરની સ્થાનિક અદાલતે મોઇનુદ્દીન ચિશ્તી એ શિવ મંદિરની દરગાહ હાજર હોવાનો દાવો કરીને સિવિલ સૂટમાં ત્રણ પક્ષકારોને નોટિસ પાઠવવાનો આદેશ આપ્યો હતો.